ના, શું કરે મંદિરે?
મંદિરે પૈસા લાગવાનું, પૈસા મૂકવાના, મફત ખાઈ ન હોય.
અરે અરે, ખારા થઈ ગયા હાલમાં બહુ. એટલે સેવામાં હે જો આ અમારા ક્રિએટર જો. એ સગા આમ લાઈનમાં હે હાલે. હું રણજી, એ વિજય કાકા કેમ હો?
ઠામડા ફીરે કે જવા દે, ખુશી જાવ, ફોન લઈ લે ને માઈ.
આવી મસ્કરી નો હાલો. જય માતાજી, સ્વાગત છે તમારું આંધાઈનું મારા એક નવા વ્લોગમાં. ને કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો આજે અમારે જવાનું છે ગામમાં. વિહોતમાં ને હને મૂર્તિ બેહારે છે ગામમાં, જમણવારને એવું રાખ્યું છે અને તે તૈયાર થાય છે. અને હું એક જાઉં છું નાનીને અત્યારે પાણી દેવા. જો કેમ કે એ એકલા ગુવાર વીણે છે એમ હામાં રહ્યા, હામાં કાંઠે હેઠે. આપણે ના જવાનું પાણી દેવા. અમે વીણતા હતા, પણ અમે અત્યારે તૈયાર થઈને જવાનું ગામમાં જમવા. બીજું કાંઈ સમજતા નહીં. હાલો પેલા પાણી દીધો નાની. નાની હે ને એકલા એકલા વીણે.
અરે અરે અરે.
અરે અરે અરે, નહીં હાલ્યો પાણી.
લાય લાય લાય.
નાની એ ના પાડી હતી, પણ હું તોય દેવાયો પાણી.
આમ જો જો.
મારા મમ્મી ક્યાંક બોલાવી લે.
એ ભાઈ એવી જ છે, મને તને ખબર જ, આટલું લઈને હું વી આવવાની.
નાની કામ કરે ને એટલું કોઈ કામ નહીં કરતો અમારા ઘરમાં.
હમ.
અમે ન હોય ને તોય નાની એકલા કામ કરે. ગમે ત્યારે.
તે કામ તો કરવું જ પડે ને.
ગમે ત્યારે આવે ને ત્યારે ખારા થાય કે કામ કરો તમે, કામ કરો, એમ જ કીધા રાખે. અત્યારે એકલા એકલા વીણતા હતા. અમારા શાહ અધૂરા હતા, એ પૂરા કરતા હતા. નહીં નાની?
હા લે, પૂરા કરવા પડે ને.
હાલો ને, પણ તમે મોટા ભાઈ આવે છે.
આવે છે.
હા.
ભલે ના આવતા.
તો તમે આવો ને પણ.
ના આવો, મારે આવવું નથી.
કા?
મને ઘરેથી કીધું તું, હાલો બા તમારે આવવું છે.
હમ.
મેં ના, મને મેં કીધા મારે બાવલીને વાડીએ મારે ત્યાં જવું જ છે.
હમ.
આ 2-3 દિવસથી એમ કહેતી મારે ત્યાં જવું જ છે, મારે ત્યાં જવું જ છે.
હમ.
તે ઓલો વેસ લેવા આવ્યો ને પાઇપ ચડાવવા, એટલે ઝટવી આવી.
હમ. હા. ઠીક, એવું હતું.
ચડાવતો એ આવ્યો ને તરત જ મેં કીધું મને મેકી દે.
હા.
પેલા જ કીધું જયલાને ફોન કર.
હમ.
તો કે ગાડી નથી એની આગળ.
હમ.
હાલો તમને મેકી દઉં. મેં કીધું હાલો. તે તરત જ તૈયાર.
હવે નાની અમે જાવી, આવી ગયા ઓલા.
હા તે જાઓ.
એ દેકારો કેરું ના કરે.
જમીન વી આવજો બેટા.
હા.
હા તે જાઓ.
હાલો તમે હાંધે જોડાયા રહ્યો, ઘરે જઈને હું પાછું ચાલુ કરું. અમારા પીયુ ભાઈ જુઓ આવીને બેસી ગયા અગાઉ અને ગરમી સડી ગઈ. કા પંખો ચાલુ કરવો ગાંડા? પંખો ચાલુ કરવો એમ કે નથી કરવો, એ નથી કરવો. અને મોટા બા તૈયાર થઈને આવતા રહ્યા હો.
કોણ?
કોણ ને વિડીયો બનાવો? હમણાં ગાયરો દઈ દે, ગાયરો ન દેતા હો મોટા બા.
ના શું કરે મોટા બા? ના તમે કયો ના શું કરે મંદિરે?
મંદિરે પૈસા લાગવાનું, પૈસા મૂકવાના, મફત ખાઈ ન હોય.
અરે ખારા થઈ ગયા હાલમાં બ. મૂર્તિ બિહારે ને?
હા.
વિહોતમાની.
હા.
વિહોતમાની મૂર્તિ બિહારે.
5-10 રૂપિયા જે 5, 10, 20 જે પૂગો એ 50 રૂપિયા.
પણ મને કોઈ આપ્યા નથી.
આલે હોમાં બે ભાગ પાડવાની.
જો મોટા બાપા અહીંયા પૈસા બહુ છે.
મારી પાસે દુજાણું છે.
સાંજે નતા, સાંજે દેખાડતા ખબર હે પૈસા?
એ હાજે દેખાડા શું તને દીધા 150 મૂકવા, બે ભાઈ વસા હોય દીધા હતા, દઈ દીધા, માંગી ગયા, મન ન ગળવાનું છોકરા શું વધારે.
હા હા, તો તમે આંધાય જોડાઈ રહ્યો. હવે ના જઈને તમને દર્શન કરાવું માતાજીના, પછી જમવા બેસી જઈશું. હા ભાઈ પણ આંધાય જો આજે થાળી એટલે સેવામાં હે. જો આ અમારા ક્રિએટર જો, એ સગા લાઈનમાં હે આંધે. હું રણજી બ્લોગર હે,
બ્લોગર ભાઈ અમારે.
અમારા રણજીતભાઈ આંધે મેન્શન કરી દો ડાયરેક્ટ.
આમાં જ હાથ રાખવાનો.
ના ના નો આસ કહેલા. આ મારા ભાઈ મને કીધું ને કીધું કે મને વિડીયોમાં લે આવી ગયો. હું કાકા આવી ગયા અંદર. ખામડા ઉટકે ભાઈ, ખામડા ઉટકે કાકા. ઉભા રહ્યો, આવું એન પા આ ઊંધું થવું જોઈએ ને. આવું કયો ના, એ એકેય નહીં આવે, આપણે ધોવા પડશે. પેલા આને હવે માતાજીના દર્શન કરી આવું. અમારા ભાઈકા ભાઈ જો આમાં. હવે જવાનું માતાજીના દર્શન કરવા, પછી હું પાછો આવું. આઈન પા વિધિ ને એવું હાલે.
સાધકે બેઠેલા એક થાળી અથવા ત્રાંસ થાળી રાખો, એમાં તમને જવતલ દેવા આવે છે.
મારે જવાનું. હાલો તમને દર્શન કરાવું અંદર જઈ.
થાળી આવે.
ભાઈએ બૂટ ચપ્પલ પહેરી યજ્ઞશાળામાં અંદર નો પ્રવેશ કરતા કોઈ.
ભાઈ બંને હંધાયાને જમણવારમાં જો અત્યારે પીરવવામાં ઉભા રહી ગયા. એક અમારા નવનીતભાઈ અને બીજા બે હેઠા બેઠા. અને આઈન પાસે કિશન ને એ હંધાઈ બેઠા હે. આ અમારો અર્જુન અને આ મારા મામા હંધાયાને પીરવવામાં બેઠા હે. ઓલો ઊભા હે બેઠા હું. અને માણસો એટલા થઈ ગયા, જો પબ્લિક કેટલું હે. હા તું બેઠો હવે એટલે તો મેં કીધું બેઠો હોય. અને અમારા રણજીતભાઈ જો ધોડા ધોડ કરે કેરુના.
અલે કામ કર, આમ કામમાં ઉભો રે. આ એક આના કામ નથી કરતા, અહીં રખડે જ છે નગર. આ એક રખડું. આમ કામ કર, એ કામ કર, હાલ હાલ. આમ સેવામાં આવ્યો હોત કામ કર, હાલ. સેવા કરવાની હે. ઉભા રે. એ આના, એ આનો, આના ઉભો રાખ અહીંયા. એ કાકા, હવે આમ નો હોય.
આજે સેવા કરવા બાર બપોરે સેવા કરવા આવ્યો.
એ ક્રિએટર કેમ થયું ભાઈ?
અલા ભાઈ, થાળી ધોતો તો ને બગડી ગયું બધું. કાંઈ કેવું નથી, બે શબ્દ બોલી તો વિવાદ થઈ જાય ખોટે ખોટો. એના કરતા અંત આપી ગયો ભાઈ. શાંતિથી રહો. ખોટો વિવાદ નથી કરવો મારે. બે શબ્દ
મારા ભાઈ આબુલેથી જોયો,
હું હા ધૂળે જ ધોયા, છેલ્લે તો ધૂળે જ આવી. કાંઈ હું સ્પેશિયલ ગાંઠિયા ખાવા આવ્યો નવરો થઈને.
જોડેથી મારો આવ્યો.
ખોટો વિવાદ નથી કરવો, નકર મને
સામણે જોવરાય આવો.
પૂરું થઈ ગયું. એ હું પૂરું થાય.
પાવડર લઈ દેવી કા?
20 કિલો, 20 કિલો પીડે ઉપાધિ કાંઠે.
એ લઈ દેવી. હે અમિત, લઈ દેવી હાલ ને ભાઈ.
ના ના,
અને હવે જમવા બે પ્રસાદી લઈ લેવો, થોડી પેટ પૂજા કરવી પડે ને.
હા બલવાન લે લે નથી લેવી.
એ ભાઈ બન હાલે થારી. એ સોરી, એ મસ્કરી નહીં કરવાની હવે.
આબરૂના કાંકરા કે
હાથ ધોરાવે આવડો આ કે હાથ ધોરાવે બગાડતો નો. બસ બસ. એ આ ભાઈ વાયડા થઈ ગઈ છે.
હાલે પી.
ના, એ નથી પીવું, નથી પીવું. હવે પેલા પાણી પી લો. હવે એ વિજય કાકા કેમ હવે
ઠામડા ફીરે કે થવા ગયો, ખુજી જાવ, ફોન લઈ લઈને માઈ જાય.
આવી મસ્કરી નો હાલો. હે
હા, સારું ચાલુ રાખ્યું છે.
હરખી રીતે જોઈ જોઈ. આ ડાઘ નો રેવા દેજો, આ ડાઘ રે.
હા, આન થઈ ગયું.
એ ના એ ભાઈ, હું જાઉં, આવજો. આવજો, હરખી રીતે જોઈ જવો.